હેલો મિત્રો, શેર બજારની વાતોમાં મિત્રો, આપણે વિડીયોમાં કેમિકલ સેક્ટરની વાતો કરી અને કેમિકલના સેક્ટરો ખૂબ સારું રિટર્ન આપે છે એની વાતો કરી, ઘણા શેરોની વાતો કરી, સ્મોલ કેપ શેરો, મિડ કેપ શેરોના જોયા. પણ હવે બીજા બે સેક્ટર છે દમદાર સેક્ટર અને એનો ભારત સરકાર ખૂબ વિકાસ કરવા માગે છે, ખૂબ મોટા નાણાં ફાળવી રહ્યું છે અને આ બે સેક્ટરના સારા શેરો આપણા પોર્ટફોલિયોમાં હોવા જોઈએ. મિત્રો, તમારા પોર્ટફોલિયોમાં ના હોય તો તમે કેટલાક શેરોની હું આજે ચર્ચા કરું એ શેરો તમે નજરમાં રાખો. જ્યારે કોઈ કારણસર બજાર નીચું આવે ત્યારે થોડા થોડા 100% એડ કરો. આવનારા સમયમાં ભારત વન વે ચાલવાનું છે અને ભારતીય કંપનીઓ વન વે ચાલવાની છે. એમાં ખાસ કહું તમને DEFENSE સેક્ટર અને RAILWAY સેક્ટર. એનું એક જ કારણ છે કે RAILWAY સેક્ટરમાં સરકારે ખૂબ મોટું બજેટ બનાવ્યું છે અને સરકાર ખૂબ ખર્ચ કરી રહી છે. આખા દેશના રેલવેના નવા નવા કામ, રેલવેના સ્ટેશનનું નવીનીકરણ, આધુનિક ટ્રેનો, વંદે ભારત ટ્રેનો, મોટું કામ ચાલે છે અને ભારતનું જે મોદી સાહેબનું સપનું છે 5 બિલિયનનું જે બનાવવાનું છે, વધારેમાં વધારે ત્રીજા નંબરમાં કે પહેલા નંબરમાં આપણું માર્કેટ બનવું જોઈએ ભારતનું, એ સપનું પૂરું કરવા માટે DEFENSE સેક્ટરનો વિકાસ કરવામાં આવશે અને બારે આપણે પૂરું ખૂબ હથિયારો પૂરા પાડીશું તો જ આપણું સપનું સાકાર થશે અને DEFENSE સેક્ટર ઉપર સરકારનો ખૂબ ભાર છે. ચલો મિત્રો, આપણે આજે વિડીયોની વાત કરીએ એમાં કેટલાક DEFENSE સેક્ટરના શેરો અને કેટલાક RAILWAY સેક્ટરના શેરોની પણ વાત કરીએ. ત્રણ ચાર શેરોની ચર્ચા આ વિડીયોમાં કરશું અને બાકીના આવતા વિડીયોમાં કરશું. મહત્ત્વના શેરો ત્રણ ચાર લીધા છે. વીડિયો પૂરો જોજો અને જે મિત્રોએ કોમેન્ટ કરી છે તેમને ધન્યવાદ. મારી કોઈ ખામી હોય તો પણ તે પણ દર્શાવતા રહેજો. ધીમે ધીમે શરૂઆત કરજો, થોડી થોડી ક્વોન્ટિટીથી તમે તમારો પોર્ટફોલિયો મજબૂત બનાવજો. જેમ બચત ભેગી થાય એમાં એક બે એક બે પાંચ શેર નોખતા રહેજો.
આગળના 5 વર્ષમાં આ સેક્ટરના શેર બનશે મલ્ટીબેગર. મિત્રો, શેર બજારના જાણીતા રોકાણકારોએ કહ્યું છે કે પાછલા 6 મહિનામાં ડિફેન્સ અને રેલવે આ બંને સેક્ટરમાં શેરોમાં જબરજસ્ત રિટર્ન મળ્યું છે અને આગળ પણ તેનું આવું ને આવું રિટર્ન મળે એવું ભાવિ દેખાય છે. શેર બજારમાં હાલની સ્થિતિ જોતાં દિગ્ગજ રોકાણકારો જે સ્ટોકમાં રોકાણો અને સૌથી વધુ ફાયદાની આશા દર્શાવી છે તેમાં સૌથી ટોપ પર છે ડિફેન્સ અને રેલવેના શેરો. આ બંને સેક્ટર પર સરકાર નાણાકીય ખર્ચ વધારી રહી છે. તેવામાં આ બંને સેક્ટર પર સરકારના નાણાકીય ખર્ચનો વધારી રહી છે અને બંને સેક્ટરના શેર આગામી 5-7 વર્ષ સુધી ભારે રિટર્ન આપી શકે એમ છે. મિત્રો, 10 વર્ષ સુધી તમારે જોઈ લેવાનું કે ડિફેન્સ અને રેલવેના શેરો આજના ભાવ તમે લખીને રાખો, તારીખો અને ભાવ લખીને રાખો. જે 100 12 મહિનામાં રિટર્ન મળ્યું છે એનાથી કંઈ વધારે આ કંપનીઓ કામ કરવાની છે અને બધી સરકારી કંપનીઓ કામ કરવાની છે. મિત્રો, પ્રાઇવેટ કંપનીઓ કામ કરશે એનાથી સરકારી કંપનીઓ કેટલી છે એ સારું કામ કરે છે અને ભવિષ્યમાં સરકારી કંપનીના શેરો સરકાર થોડું ઘણું વિચારણા પણ કરી શકે એવું છે. સુધી રિટર્ન આપનારી સાબિત થાય તેવી પૂરી શક્યતા છે. એટલું જ નહીં, ડિફેન્સ અને રેલવે સેક્ટરના શેરો પાછલા કેટલાક મહિનાથી ભારે તેજી જોવા મળી રહી છે. શેરબજાર એક એવી ચીજ છે કે તમારું રોકાણ દિવસે નહીં વધે એટલું રાતે વધશે. આ બંને સેક્ટરો ઉપર બધાએ દિગ્ગજો બુલિશ છે. તેમનું કહેવું છે કે બંને સેક્ટરના શેરમાં તેજી દેખાઈ રહી છે. હજુ તો શરૂઆત છે મિત્રો. તેમનું કહેવું છે પાર્ટી હજી શરૂ થઈ છે, આગળ કમાણી કરાવશે. મિત્રો, મની કંટ્રોલમાં પ્રસિદ્ધ થયેલા અહેવાલ મુજબ 10 વર્ષ સુધી તગડી કમાણી આ બંને સેક્ટરો કરાવશે. સરકાર પોતે આર્થિક ખર્ચ કરી વધારી રહી છે અને મોટો ખર્ચો આ બે સેક્ટરો પાછળ કરી રહી છે. હવે આપણે ડિફેન્સ સેક્ટરની વાત કરવામાં આવે તો કોચિન શિપયાર્ડના શેરમાં 6 મહિનામાં ડબલ રિટર્ન મળ્યું છે. હિન્દુસ્તાન એરોનોટિક 6 મહિનામાં 45%. આ શેર વિશે આપણે સ્પેશિયલ વિડીયો બનાવ્યો છે, તમારે જોવું હોય તો જોઈ લેજો એચયુએલનો વિડીયો. જ્યુપિટર વેગન એક વર્ષમાં 250%.
મઝગાંવ ડોક શિપ બિલ્ડર્સ એક વર્ષમાં 150%. આ મઝગાંવનો આઈપીઓ આવ્યો હતો, મારે તો મેં ભર્યો હતો પણ લાગ્યો નહોતો, પણ જેને જેને લાગ્યો છે એનું બહુ રિટર્ન મળ્યું છે. હવે આપણે રેલવેના શેરની વાત કરીએ કે રેલ વિકાસ નિગમ આરવીએનએલનો આપણે વિડીયો બનાવેલો છે, સ્પેશિયલ વિડીયો બનાવ્યો છે, એ વિડીયો પણ તમે જોઈ લેજો. 6 મહિનામાં 120% રિટર્ન. ટીટાગઢ વેગન, ઓનો પણ સ્પેશિયલ વિડીયો બનાવ્યો છે, 6 મહિનામાં 60% રિટર્ન. આ ભારે તેજી રેલવે અને ડિફેન્સ સેક્ટરના શેરોમાં આવનારા સમયમાં ભવિષ્ય કોઈ કારણવશ ઘટાડો થાય, શેરમાં ભવિષ્ય કોઈ કારણવશ ઘટાડો થાય, બજાર ઉપર જાય થોડુંક નીચે આવવાનું છે. દમદાર છેલ્લા મહિનામાં વધ્યા છે શેરો. ભવિષ્ય કોઈ કારણસર ઘટાડો થાય તો શેર 100% એડ કરજો, કોઈને પૂછ્યા વગર. ઘણી કંપનીઓ છે, તમને જે ગમે એ કંપનીઓ અત્યારથી રિસર્ચ કરવા માંડો, સારી સારી કંપનીઓ ગોતી અને લિસ્ટમાં રાખો, તમને જે કંપની ગમે તે એડ કરજો. હવે આપણે કોચિન શિપયાર્ડની વાત કરીએ કે એનું માર્કેટ કેપ છે 16,109 કરોડ, ફેસ વેલ્યુ 10 રૂપિયા, ઈપીએસ 27.47, સરસ ઈપીએસ છે, પીએ 44.34% અને એના સેક્ટર એટલે કે ડિફેન્સ સેક્ટરનો પીએ છે 38, એના પીએ કરતાં ઊંચી ચાલે છે. બુક વેલ્યુ છે 336, મસ્ત બુક વેલ્યુ છે. મિત્રો, હવે કેટલું રિટર્ન આપ્યું તમે જુઓ, એક મહિનામાં 83%, 3 મહિનામાં 125%, 6 મહિનામાં 129%, એક વર્ષમાં 209% અને 3 વર્ષમાં 275%. છેલ્લા એક વર્ષમાં જ રિટર્નમાં ઢગલો કરી નાખ્યો છે. હવે એનું શેર હોલ્ડિંગ તમે જુઓ, પ્રમોટરો કોણ છે? પ્રેસિડેન્ટ ઓફ ઇન્ડિયા, ભારત સરકાર, 72% ભારત સરકારની કંપની છે. એફઆઈસીએ 5.5, 5.75% રોકાણ કર્યું છે. ડીઆઈનું રોકાણ કેટલું છે? ડીઆઈનું 3-4% રોકાણ છે અને પબ્લિક પાસે ફક્ત 18% જ શેર છે. મિત્રો, હવે એનું શેર કેપિટલ છે 131 કરોડ, એટલે કે 13 કરોડ અને 10 લાખ શેર બહાર પાડે છે અને મોટા ભાગના શેરો ભારત સરકાર પાસે છે. બીજી એફઆઈસી અને ડીઆઈ થઈને 8% શેર છે અને પબ્લિકના શેર 18% છે. એની એસેટ કેટલી છે તમે જુઓ, કંપનીની મશીનરી, જમીન, એનું બાંધકામ, એના જે યંત્રો, 2,571 કરોડની તો એની એસેટ છે. એસેટ વધારે છે એટલે બુક વેલ્યુ ઊંચી છે.
સમજો મિત્રો, હવે આપણે વેચાણ જોઈ લઈએ કે વેચાણમાં જૂન 23 અને માર્ચ 23ના આંકડા છે. માર્ચ 23માં એણે 600 કરોડનું વેચાણ કર્યું હતું અને જૂન 23માં એણે 475 કરોડનું વેચાણ થોડું ઘટ્યું છે, પણ નફો વધ્યો છે. મિત્રો જોજો, એનો ઇબીટા માર્ચ 23માં 55 કરોડનો છે અને જૂન 23માં 147 કરોડ છે. વ્યાજ માર્ચમાં એને દેવું નહોતું, વ્યાજ નહોતું, બાકી જૂનમાં 8 કરોડનું વ્યાજ આવ્યું છે, ત્રિમાસિક વ્યાજ. ટેક્સ 38 કરોડ ભર્યો છે જૂનમાં અને માર્ચમાં ભર્યો તો 17 કરોડ. નફો થયો છે માર્ચમાં 39 કરોડ અને જૂનમાં નફો વધ્યો છે 98 કરોડ. મિત્રો, આ કોચિન શિપયાર્ડ સારો શેર મૂકી રાખો તો ધનના ઢગલા થાય, એમાં કોઈ ફારફેર નથી. હવે બીજો જ એવો ને એવો શેર છે ડિફેન્સ સેક્ટરનો, ગાર્ડન રીચ. હવે બે શેરની સરખામણી કરજો. આ બધું તમે લખજો તો તમને ખ્યાલ આવે કે કયો શેર લેવા જેવો છે આ બે એમથી. જુઓ મિત્રો, હું તમને કહું કે ભાઈ આ આમાં આવ્યું છે, આમાં માર્કેટ કેપ છે 10,753 કરોડ. માર્કેટ પહેલાં કરતાં ઓછું છે. ફેસ વેલ્યુ 10 છે, બેની ફેસ વેલ્યુ સરખી છે. EPS 22.23 છે અને પીએ 42 છે, એ સરખા જેવા જ છે. સેક્ટરનો પીએ તો બેનો સરખો જ આવે, 38.65. બુક વેલ્યુ 123 છે. બુક વેલ્યુ જે કોચિન શિપયાર્ડની છે એનાથી ઓછી છે. 52 વીક હાઈ 974 છે અને લો છે 300 રૂપિયા. મિત્રો, હવે કોચિન શિપયાર્ડની થોડીક માહિતી રહી ગઈ છે. ગઈકાલે 20 ટકાની સર્કિટ લાગી હતી, આજે 5, 5.5% શેર વધેલો છે. કરંટ ભાવ 1209 રૂપિયા છે અને હાઈ થયો તો 5258 રૂપિયા કાલે થયો હોય અને લો છે 373 રૂપિયા કે આજ થયો હોય. મિત્રો, આ કોચિન શિપયાર્ડનું છે. હવે ગ્રીન રિટર્નનું, હવે ગાર્ડન રીચને કેવું રિટર્ન આપ્યું છે એ જોઈ લો. એક મહિનામાં 58%, 3 મહિનામાં 88%, 6 મહિનામાં 93%, એક વર્ષમાં 170% અને 3 વર્ષમાં 418%. હવે શેર હોલ્ડિંગ કેટલું છે? 74.50, પ્રેસિડેન્ટ ઓફ ઇન્ડિયા, ભારત સરકારનું. મિત્રો, સરખે સરખા જેવું જ છે. એફઆઈસી 3%, ડીઆઈ કોચિન શિપયાર્ડમાં 3% છે અને ઓમાં ડીઆઈ 7.5%નું રોકાણ છે. પબ્લિક પાસે 14% છે શેર છે, 14.3 એટલે કે 15% જેવા, અને પેલામાં 18% છે. હવે મહત્ત્વની વાત આવે છે, તમે જોઈ લેજો કે કંપનીની શેર કેપિટલ 114 કરોડ છે, પેલામાં 131 કરોડ છે. એસેટ 513 કરોડ છે. મિત્રો, આ જોતાં કોચિન શિપયાર્ડ ખરીદવો સારો, ભલે થોડોક વધારે ભાવ છે. એનું કારણ છે કે એસેટ પેલાથી પાંચમા ભાગની એસેટ. કંપની કોચિન શિપયાર્ડ મોટી છે, ભાવ વધારે છે, છતાં પણ એના પાસે એસેટ સારી છે એ દેખાઈ રહ્યો છે. હવે વેચાણની વાત કરીએ ગાર્ડન રીચની, કે એણે વેચાણમાં માર્ચ 23માં 601 કરોડનું વેચાણ કર્યું હતું અને જૂન 23માં 755 કરોડનું વેચાણ કર્યું, વેચાણ વધારો કર્યો છે. ઇબીટા માર્ચ 23માં 80 કરોડ હતો, વધ્યા હતા, અને જૂન 23માં 100 કરોડ વધ્યા છે. વ્યાજ માર્ચ 23માં અને જૂન 23માં સરખું 4-4 કરોડ ભરેલ છે. ટેક્સ માર્ચ 23માં 21 કરોડ ભર્યા છે અને જૂન 23માં 25 કરોડ ભર્યા છે. નફો માર્ચ 23માં 55 કરોડ થયો હતો અને જૂન 23માં 76 કરોડ નફો થયો છે. આ બે કંપનીની વાતોથી હવે આવતી વખત ટોટલ વિડીયો રેલવેના શેરો ઉપર, નાના શેરો, મોટા શેરો, સ્મોલ કેપ, મિડ કેપ, દસેક શેરોને ગોતી અને ફર્સ્ટ ક્લાસ વિડીયો બનાવવાનો છે. મિત્રો, વિડીયો પૂરો જોજો. Thank you, આભાર.